નમસ્કાર ગુજરાત, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર ગુજરાતના વાહન ચાલકો જાણી લો. હવે ધરપકડનો આવ્યો નવો નિયમ, નહીતર થશે મોટો દંડ અને જેલની સજા. પીએમ નરેન્દ્ર મોદી. હવે ગુજરાત સરકારની મોટી જાહેરાતના સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે પીએમ નરેન્દ્ર મોદીની શુભેચ્છા મુલાકાત. પીએમ નરેન્દ્ર મોદીએ શુક્રવારે એનડીએના મુખ્ય ઘટક લોક જનશક્તિ પાર્ટીના સાંસદોને મળ્યા હતા, જેમાં પીએમ મોદીએ કહ્યું કે તેઓ ખુશ છે કે કેન્દ્રીય મંત્રી ચિરાગ પાસવાને પોતાના લાયક સાબિત કર્યા છે અને તેમના પિતાના સપનાને સાકાર કરી રહ્યા છે. આપને જણાવી દઈએ મિત્રો કે ચિરાગ પાસવાન એલજેપીના અધ્યક્ષ છે અને એલજેપીની રચના સમાજવાદી નેતા અને રામવિલાસ પાસવાને કરી હતી. તેમના નિધન બાદ હવે પાર્ટીના બે જૂથમાં વહેંચાઈ ગઈ હતી. આગળના મહત્વના સમાચાર અને ગુજરાતમાં ભાજપ પ્રદેશ પ્રમુખને લઈને ચર્ચાઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે પૂર્વેશ મોદીનું નામ હાલ ચર્ચામાં રહ્યું છે. જેપી નડ્ડા અને અમિત શાહ સાથેની મુલાકાત બાદ ચર્ચાએ જોર પકડ્યું છે. પૂર્વેશ મોદી ગુજરાત સરકારના મંત્રી તરીકે પણ જવાબદારી નિભાવી ચૂક્યા છે. ઉલ્લેખનીય છે મિત્રો કે વર્તમાન ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલને કેન્દ્રમાં કેબિનેટ કક્ષાના પ્રધાનનું પદ મળતા નવા ભાજપ પ્રદેશ પ્રમુખને લઈને ખૂબ જ ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારબાદ વાહન ચાલકો જાણી લો, આવ્યો નવો નિયમ. પોળો ફોરેસ્ટમાં ભારે વાહન પર પ્રતિબંધ લગાડી દેવામાં આવ્યો છે. સામે આવેલી માહિતી અનુસાર ટુ વ્હીલર સિવાયના ભારે વાહનો પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. ભારે વાહનો માટે પ્રવેશબંધીનો કલેક્ટર દ્વારા હુકમ જાહેર કરવામાં આવ્યો છે. આ જાહેરનામું 20મી ઓગસ્ટ 2024 સુધી અમલમાં રહેશે. જાહેરનામાનો ભંગ કરનાર સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદ મોદી કેબિનેટમાં લેવાયો મોટો નિર્ણય. મોદી કેબિનેટની બેઠકમાં ખેડૂતો માટે મહત્વનો નિર્ણય લેવાયો છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે 14 પાક માટે એમએસપી મંજૂર કરાઈ છે. ડાંગરની એમએસપી 2300 રૂપિયા, રાગીની માટે 4290 રૂપિયા, તો મગની 8682 રૂપિયા નક્કી થઈ છે. સરકારનો ઉદ્દેશ દેશને કઠોરમાં આત્મનિર્ભર બનાવવાનો છે. પીએમ મોદીનો ત્રીજો કાર્યકાળ મહત્વના નિર્ણયો માટે જ છે. ખેડૂતો પર ફોકસ રહેશે. 2 લાખ નવા વેરહાઉસ બની રહ્યા છે અને ખાતરના ભાવ નીચે રાખવામાં આવ્યા છે. અરે ખાસ વાહન ચાલકો જાણી લો, નવા નિયમ લાગુ. સરકાર બેફામ દોડતા ભારે વાહનો પર લગામ લગાવવા માટે નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. નવા નિયમ અનુસાર રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી ઓટોમેટિક ટેસ્ટિંગ ફરજિયાત રહેશે. ઓટોમેટિક ટેસ્ટિંગ વિનાના વાહનો રસ્તા પર દોડતા દેખાશે તો ગંભીર ગુનો નોંધાશે. પીપીપીને આધારે 39 ઓટોમેટિક ટેસ્ટિંગ કાર્યરત કરીને ભ્રષ્ટાચારને ડામવા માટે તંત્ર દ્વારા મોટો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે.
તો હવે મિત્રો જાણી લો ધરપકડનો આવ્યો નવો કાયદો. કોડ ઓફ ક્રિમિનલ પ્રોસિજર એટલે કે સીઆરપીસી 1973ની કલમ 46(4) મુજબ સૂર્યાસ્ત પછી અને સૂર્યોદય પહેલા પોલીસ દ્વારા કોઈ પણ મહિલાની ધરપકડ કરી શકાતી નથી. આ સિવાય પણ એક મહિલા ધરપકડ કરવા માટે એક મહિલા પોલીસ કર્મચારી દ્વારા જ કરી શકાશે. એક પુરુષ પોલીસ કર્મચારી અધિકારી એ મહિલાને સ્પર્શ કરી શકતો નથી. ભારતીય કાયદા મુજબ તેમ કરવાની સખત મનાઈ છે. હવે ગુજરાતના વાહન ચાલકો જાણી લો, નહીતર જવું પડશે જેલમાં. સુરત બાદ હવે અમદાવાદ અને વડોદરા જેવી સિટીમાં પણ પોલીસ દ્વારા રોંગ સાઈડ ડ્રાઈવ કરનાર સામે લાલ આંખ કરવામાં આવી છે. રોંગ સાઈડ ડ્રાઈવ કરનાર સામે કાર્યવાહી થશે. અમદાવાદ પોલીસની રોંગ સાઈડ ડ્રાઈવ કામગીરી શરૂ થઈ ગઈ છે. અમદાવાદ શહેરમાં પોલીસ 22 જૂનથી લઈને 30 જૂન સુધી આ ડ્રાઈવ યોજશે. રોંગ સાઈડ જનારને દંડ નહીં, પરંતુ તેની સામે ગુનો દાખલ થશે અને ફરિયાદ થશે. જામીન આપવા માટે પોલીસ સ્ટેશન જવું પડશે. હવે ગુજરાતમાં સીએમ પટેલ સરકારની મોટી જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૌરાષ્ટ્રમાં કુલ 247.92 કરોડના વિકાસ કામોને સૈદ્ધાંતિક રીતે મંજૂરી આપી છે, જેમાં રાજકોટ શહેરમાં 4 ફ્લાયઓવરના નિર્માણ માટે 185 કરોડ રૂપિયાની મંજૂરી આપી છે, જેમાં કટારિયા ચોકડી પર અંડરબ્રિજ અને ફ્લાયઓવર બ્રિજ ફેઝ 2, રૈયા ગામથી ડીપી રોડ પર વેકળા બ્રિજ અને કટારિયા ચોકડીથી સિટી જતા રોડ પર 3 બ્રિજના વાઇડિંગ તેમજ ખોખલ નદી પર હાઈ લેવલનો બ્રિજ બનાવવા માટેનો સમાવેશ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં મિત્રો, હવે વાહન ચાલકો ખાસ જાણી લો, સુરત શહેરમાં 50,000થી વધુ વાહનો બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ કેન્દ્ર સરકાર દ્વારા 2021માં હંગામી રજિસ્ટ્રેશન ફીમાં વધારો કર્યો હતો, જે બાદ ગુજરાત આરટીઓને 2 વર્ષ બાદ આ બાબતની જાણકારી મળી હતી, જેથી આ 2.5 વર્ષમાં ખરીદી કરેલા વાહનના માલિકો પાસેથી ફી વસૂલ કરવા માટે વાહનોને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા હતા. લગભગ 50,000થી વધુ વાહનોને બ્લેકલિસ્ટ કરાયા હતા.